મેટાડેટાના ધોરણો. પરિચય. metadeta સ્ટાન્ડર્ડ એ એવા સામાન્ય સ્વીકારેલા માપદંડો અને નિયમો છે જેના આધારે વિવિધ પ્રકારની માહિતીને એકરૂપ રીતે વર્ણવવામાં, સંગ્રહવામાં અને શેર કરવામાં આવે છે. હેતુ જોઈએ તો એકરૂપતા, ઇન્ટરઓપરેબિલિટી, શોધ સુવિધા અને જાળવણી. મુખ્ય metadeta ધોરણો છે માર્ક ટ્વેન્ટી વન, જે ઓગણીસો સાહીઠના દાયકામાં લાઇબ્રેરી ઓફ કોંગ્રેસ દ્વારા વિકસાવાયું છે, જે મશીન રીડેબલ બિબ્લિયોગ્રાફિક રેકોર્ડ બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. બિબ્લિયોગ્રાફિક માહિતી ફિલ્ડ્સ જેમ કે બસો પિસ્તાલીસ ટાઇટલ માટે, સો ઓથર માટે, બસો સાહીઠ પબ્લિકેશન દ્વારા ગોઠવાય છે. ઉપયોગ જોઈએ તો ઓપેક, યુનિયન કેટલોગ તથા વર્લ્ડ કેટમાં. ડબલિન કોર metadeta ઓગણીસો પંચાણુંમાં ડબલિન કોરમાં વિકસાવાયું. પંદર મૂળભૂત એલિમેન્ટ્સનો સમાવેશ થાય છે, જેમ કે title, creator, subject, description, publisher, date, format અને આઈડેન્ટિફાયર. સરળ, લવચીક અને ખાસ કરીને ડિજિટલ રિસોર્સિસ માટે ઉપયોગી છે. વેબ રિસોર્સ, ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી અને ઈ લાઇબ્રેરી માટે વ્યાપક ઉપયોગ થાય છે. મેટ્સ એટલે કે Metadata Encoding and Transmission Standard, જે એક્સએમએલ પર આધારિત સ્ટાન્ડર્ડ છે. ડિજિટલ લાઇબ્રેરી અને આર્કાઇવમાં metadeta એન્કોડ અને ટ્રાન્સફર કરવા માટે ઉપયોગી. ડિસ્ક્રિપ્ટિવ, એડમિનિસ્ટ્રેટિવ, સ્ટ્રક્ચરલ મેટાડેટાને સપોર્ટ કરે છે. ઉદાહરણ તરીકે ડિજિટલ રિપોઝિટરી સિસ્ટમ જેમ કે ડીસ્પેસ, ફેડોરા અને Commons. MODS, Metadata Object Description Schema, માર્કનું simplified XML version છે, જે ડિજિટલ લાઇબ્રેરીમાં બિબ્લિયોગ્રાફિક વર્ણન માટે ઉપયોગી છે. માર્ક કરતાં સરળ, ડબલિન કોર કરતાં વધુ વિગતવાર છે. ચોથું, પાંચમું છે ઈએડી એટલે કે એન્કોડેડ આર્કાઇવલ ડિસ્ક્રિપ્શન, જે એક્સએમએલ આધારિત સ્ટાન્ડર્ડ છે. આર્કાઇવલ કલેક્શન જેમ કે પાંડુલિપિ, પત્રવ્યવહાર, હિસ્ટોરિકલ ડોક્યુમેન્ટ્સ માટે metadeta એન્કોડ કરે છે. લાઇબ્રેરી અને મ્યુઝિયમ્સમાં કલેક્શનને વર્ણવવા માટે ઉપયોગી છે. I S B D, International Standard Bibliographic Description, IFLA દ્વારા વિકસાવેલું છે. બિબ્લિયોગ્રાફિક રેકોર્ડ્સ માટે યુનિવર્સલ સ્ટ્રક્ચર પૂરું પાડે છે. Title, edition, publication, physical description, series, notes, standard number જેવા ક્ષેત્રો સ્ટાન્ડર્ડાઇઝ કરે છે. એએસીઆર ટુ અને આરડીએ જેવી કેટલોગિંગ કોડ્સનો આધાર છે. R D F, Resource Description Framework, W three C દ્વારા સિમેન્ટિક વેબ માટે વિકસાવ્યું છે. રિસોર્સિસને યુનિકલી ઓળખવા અને લિંક કરવા માટે લિંક ડેટા અને ઓપન ડેટા ઇનિશિયેટિવ માટે આધારભૂત છે. તુલનાત્મક દ્રષ્ટિએ જોઈએ તો માર્ક ટ્વેન્ટી વન બિબ્લિયોગ્રાફિક રેકોર્ડ માટે, યુઝ જોઈએ તો ઓપેક, યુનિયન કેટલોગ માટે. ડબલિન કોર સિમ્પલ છે અને વેબ બેઝ છે, ડિજિટલ રિપોઝિટરી અને વેબસાઇટ માટે. મેટ્સ એક્સએમએલ એન્કોડિંગ, ડિજિટલ પ્રિઝર્વેશન માટે. મોડ્સ માર્કનું સરળ વર્ઝન છે અને ડિજિટલ લાઇબ્રેરી માટે ઉપયોગી છે. ઈએડી આર્કાઇવલ ડિસ્ક્રિપ્શન, આર્કાઇવ અને મેન્યુસ્ક્રિપ્ટ માટે. આઈએસબીડી બિબ્લિયોગ્રાફિક સ્ટ્રક્ચર રજૂ કરે છે. એએસીઆર ટુ અને આરડીએનો આધાર છે. R D F semantic web, link data, knowledge graph માટે. નિષ્કર્ષ જોઈએ તો metadata સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સમાં એકરૂપતા, શોધ સુવિધા, જાળવણી અને આંતરરાષ્ટ્રીય ડેટા આપલે માટે અત્યંત જરૂરી છે. માર્ક ટ્વેન્ટી વન પરંપરાગત લાઇબ્રેરી માટે છે. ડબલિન કોર એ ડિજિટલ રિસોર્સ માટે છે. મેટ્સ, મોડ્સ તથા ઈએડી ડિજિટલ આર્કાઇવ અને વિશેષ સંગ્રહ માટે ઉપયોગી છે. આરડીએફ ફ્યુચર વેબ માટે છે.